એટલે કહેવાય કે મોદીજી જેમ બ્રાન્ડ છે તેમ ઉમેશ પટેલ પણ દમણ દીવનો બ્રાન્ડ છે.
ઉમેશભાઈ, થોડાક સમયમાં, થોડાક દિવસની અંદર તમે સાંસદ તરીકે શપથ ગ્રહણ કરશો, ત્યારબાદ દમણ અને દીવ માટે શું પહેલાં મુખ્ય શું કાર્ય કરશો?
દમણ દીવમાં પહેલો જ મુખ્ય મુદ્દો કે ત્યાંથી તાનાશાહની વિદાય, દમણ દીવમાં તાનાશાહી મુક્ત વાતાવરણ ઊભું કરવું, શાસન ઊભું કરવું અને લોકશાહીની સ્થાપના કરવી, એકમાત્ર ઉદ્દેશ.
વિકાસ માટે?
વિકાસ તમે જોજો, આ તાનાશાહ જશે એટલે વિકાસ વિકાસ થશે.
અપક્ષ ઉમેદવાર છો, કોઈ પક્ષમાંથી આપને કોઈ અત્યાર સુધીમાં કોઈ કોલ આવેલો?
સાંસદ લાલુભાઈ તો એક કઠપુતળીની જેમ પ્રશાસનની વાહવાહી કરતા હતા. જ્યારે લોકો દુઃખી થતા, પીડિત થતા, ત્યારે સાંસદજી પ્રશાસનના ઘૂંટણે બેસીને તેમના જી હજુરી કરતા અને ભારતીય જનતા પાર્ટીનું શાસન લોકોને દુઃખી કરવામાં કોઈ કસર નહીં છોડી કે પ્રશાસનિક અધિકારીઓની તાનાશાહી અને દાદાગીરી ખૂબ જ પ્રદેશમાં વધી ગઈ હતી. એના માટેના જવાબદાર અમારા નેતા જ છે, કેમ કે એ લોકોએ આ તાનાશાહીની સામે કોઈ પણ વાર અવાજ ઉચક્યો નહીં. બધાને પોતાના કામ કરાવી લેવા હતા, પોતાના કાળા કામોને બચાવવા હતા, પોતાના.
દીવ દમણના જે લોકસભાનું મતદાન થયું હતું ત્યારે ત્રિપાખીયો જંગ થયો હતો અને ત્રિપાખીયા જંગમાં ચોંકાવનારા પરિણામ આવવાના સંભાવના હતી અને તે સાચી પડી છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીમાંથી લાલુ પટેલ હતા, જ્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી કેતન પટેલ હતા અને અપક્ષ અને દમદાર ઉમેદવાર ઉમેશ પટેલ પણ અહીંયા મેદાને ઉતર્યા હતા. ગઈકાલે 4 જૂને રિઝલ્ટ આવ્યું અને અહીંયા ઉમેશ પટેલ છે તેઓ બાજી મારી ગયા છે. અત્યારે ઉમેશ પટેલ સાથે આપણે વાતચીત કરશું, કારણ કે તેઓ અહીંયા લોકસભાની ચૂંટણી છે તે અપક્ષ ઉમેદવાર તરીકે જીતી ચૂક્યા છે. ઉમેશભાઈ, સ્વાગત છે ગીરની વાત પર. ખાસ કરીને આપ અત્યારે લોકસભાનું ઇલેક્શન જીત્યા છો, શું કહેશો સૌપ્રથમ?
હું તમારા મીડિયાનો પહેલાં તો આભાર માનીશ કે મારા કપરા સમયે તમે મારી વાતોને લોકો સુધી, જન જન સુધી પહોંચાડી. ધન્યવાદ તમારો. કોઈક પણ વાર ચૂંટણી જીતવી ખૂબ જ ખુશીની વાત હોઈ શકે અને મારા માટે પણ ખૂબ જ ખુશીની વાત છે, પરંતુ ચૂંટણી જીતવા સાથે સાથે મારા માટે ઘણી બધી ચુનૌતીઓ પણ આવી છે. હવે ઘણી બધી જવાબદારીઓ પણ મારા માથે આવી છે અને એ જવાબદારીઓને પણ હું સ્વીકારું છું. એ બધી ચુનૌતીઓને પણ પાર પાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તમે કહેતા હતા કે ત્રિપાક્ષીય જંગ હતો, હું ત્યારે પણ કહેતો હતો કે ત્રિપાક્ષીય જંગ છે જ નહીં, કોંગ્રેસ અહીંયા મેદાનમાં હતી જ નહીં. અને આજે જે ચૂંટણી થઈ છે તેમાં તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનથી અને શાસનથી લોકો દુઃખી અને ત્રાહિત અને ખૂબ જ આક્રોશિત હતા, જેથી આજે ભારતીય જનતા પાર્ટી જે વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, જેમના પાસે મોદી નામનું મોટામાં મોટું બ્રાન્ડ હતું, છતાંય એ લોકોએ અહીંયા હારનું મોઢું જોવું પડ્યું છે. તો આ ચૂંટણી મારા માટે ચુનૌતી ભરી હતી અને હવે પણ સાંસદ બન્યા બાદ પણ મારા માટે ચુનૌતી ઘણી છે અને હું આપના માધ્યમથી દમણ દીવની જનતાને વિશ્વાસ અપાવવા માગું છું કે આ બધી ચુનૌતીઓને નિપટવાનું અને એ ચુનૌતીઓને સ્વીકાર કરીને દરેક તમારી સમસ્યાઓને સમસ્યાઓનું સમાધાન કરવાની જવાબદારી મારી છે અને હું તમામ પ્રકારે તમારા તમામ સમસ્યાઓના સમાધાન માટે પૂરો પ્રયાસ કરીશ.
ખાસ કરીને ઉમેશભાઈ, દમણ દીવ બેઠક એક છે, પરંતુ દીવમાં તો ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, છતાં પણ આપણે અપક્ષ ઉમેદવાર તરીકે એટલી બધી દરેક વોર્ડની અંદર, દરેક રાઉન્ડની અંદર, દીવની અંદર તમે લીડ લઈને આવ્યા છો, તે અંગે દીવ લોકોનો પ્રેમ.
એક વાત કહું તો દમણ દીવની તમામ જનતાઓનો ખૂબ ખૂબ આભાર અને દીવની જનતાનો વિશેષ આભાર. અગર હું ચૂંટણી જીત્યો હોઉં તો તેના માટે દીવની જનતાનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. જે એક માહોલ ઊભો કર્યો, જેમ વણાકબારામાંથી રેલી નીકળી બાદ અમારા દમણમાં પણ એક માહોલ બતાવી.
શરૂઆત વણાકબારા થઈ લોકોના પ્રેમ.
વણાકબારામાં જે રેલી નીકળી એનાથી દમણમાં જે એક માહોલ ચેન્જ થયો કે લોકોને એમ હતું કે ઉમેશ પાસા દમણમાં તો છે પણ દીવમાં કોઈ નથી. અને દીવમાં હું નહીં હોવા છતાં પણ દીવમાં ઘણી મોટી સંખ્યામાં નામચીન લોકોએ રેલી કાઢી, તેનાથી એક માહોલ ફેરવાયો. અને દીવમાં પૂરેપૂરું વાતાવરણ તમે જુઓ તો હું દમણમાં તો 900 વોટ જેટલો પછાડી હતો, છતાં પણ દીવના લોકોનો પ્રેમ, વિશ્વાસ આજે મને ચૂંટણી જીતાવી ગયો અને આજે હું 6225 વોટથી જીત્યો હોય તો એનો મુખ્ય શ્રેય મારી દીવની જનતાને જાય છે.
ઉમેશભાઈ, આપણે એક વસ્તુ મારે યાદ દેવડાવી છે, જ્યારે આપ ઇલેક્શન વખતે પ્રચાર માટે અહીંયા આવ્યા હતો ત્યારે તમને પ્રશાસન તરફથી કોઈ બેનર લગાડવાની પરમિશન આપવામાં ના આવી, ત્યારે પણ આપનો અમે ઇન્ટરવ્યૂ કર્યો હતો, ત્યારે પણ તમે તમારો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. તો હવે આ પ્રશાસન પર આપના કેવા પગલાં રહેશે અધિકારીઓ પર?
તમને એક વાત કહું, ત્યારે પણ હું કહેતો જ હતો કે પ્રશાસનિક અધિકારીઓની તાનાશાહી અને દાદાગીરી ખૂબ જ પ્રદેશમાં વધી ગઈ હતી. એના માટેના જવાબદાર અમારા નેતા જ છે. કેમ કે એ લોકોએ આ તાનાશાહીની સામે કોઈ પણ વાર અવાજ ઉચક્યો નહીં. બધાને પોતાના કામ કરાવી લેવા હતા, પોતાના કાળા કામોને બચાવવા હતા, પોતાના જે અસંવૈધાનિક કામો છે તે કરાવવા હતા અથવા તો કરેલા હોય તો તેને છુપાવવા હતા, જેથી એ લોકો ડરતા હતા. મારું કામ કરવાની પદ્ધતિ અલગ છે. હું જનતાનો પ્રતિનિધિ છું અને ગવર્મેન્ટના સર્વન્ટો એટલે કે ગવર્મેન્ટના અધિકારીઓ એ પ્રજાના નોકર છે અને જે પ્રજાના એ નોકર છે તેનો હું પ્રતિનિધિ છું. એટલે અધિકારીઓની પોતાની અવકાત, એમની જે સીમા છે તે બતાવવાની જવાબદારી મારી છે. અને એક તો એ છે કે તમારા પાસે કાબિલિયત હોવી જોઈએ કામ કરાવવાની, અને મને વિશ્વાસ છે કે હું આ દરેક બાબતો ઉપર કાબિલિયત મારામાં છે કે એ લોકો પાસે કામ કરાવી લઈશ.
ઉમેશભાઈ, ખાસ કરીને તમારી જીત થઈ ત્યારબાદ અમે લોકોને પૂછ્યું હતું કે ઉમેશભાઈ જીત છે તેની પાસેમાં દીવનું શું કારણ હોય, તો તેને રોડ રસ્તાના આ તે ઘણી વસ્તુ કીધી કે આ જે ડિમોલેશન કરવામાં આવ્યું તો અહીંયા દીવની અંદર મુખ્ય મુદ્દો હતો, દમણની અંદર પણ આ પ્રશ્ન છે જ.
હા, દરેક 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 પ્રશ્ન તમે જે કહી રહ્યા છે દીવની જ બાબત નથી, દમણ દીવના અલ્સો દાદરાનગર હવેલીમાં પણ આ બધું સેમ જ છે સ્થિતિ.
આ બાબત ઉપર આપનું શું કહેવું છે? હા, અને આ કારણે લોકો ત્રાસી ગઈ હતી.
હા, લોકો ખૂબ જ પરેશાન હતા. એટલે જ તો મેં પહેલાં જ કીધું કે દમણ દીવની ચૂંટણી જીત્યા બાદ ખૂબ જ ચેલેન્જ છે મારા પાસે, કેમ કે આ લોકોએ એટલા બધા અત્યાચારો કર્યા છે ને એટલી બધી સમસ્યાઓ વધારી દીધી છે કે આ 5 વર્ષનો સમયગાળો છે ને એ પણ ટૂંકો પડે. હર એક દિવસ એક સમસ્યાનું સમાધાન કરે તો પણ 5 વર્ષમાં સમસ્યાઓનું સમાધાન 100% પૂરો ન થાય તેવી સ્થિતિ આ લોકોએ સર્જેલી છે. પણ હું આપના માધ્યમથી દમણ દીવની જનતાને પૂરો આશ્વસ્ત કરવા માગું છું કે તમે જરાય ગભરાશો નહીં, ડરશો નહીં. હું તમારો ભાઈ, તમારો દીકરો, તમારો સેવક, તમારો નોકર બનીને દરેક સમસ્યાનું સમાધાન કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. બાકી વાત રહી અપક્ષ ઉમેદવારની, તો તમને એક વાત કહેવા માગું છું કે ત્યાં પાર્લામેન્ટમાં કોઈ પાર્ટીના મેમ્બર્સો નથી હોતા. એ ભારતના દેશના તમામ મેમ્બર્સો હોય છે અને પ્રતિનિધિઓ હોય છે, જેમની જવાબદારી હોય છે કે પૂરા પ્રદેશ, પૂરા દેશને ઇક્વલ રીતે ડેવલપ કરે. તેમાં ભેદભાવ હોતો નથી. એટલે તમે જરાય ચિંતા નહીં કરશો. આમ તો લાલુભાઈ 15 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટના મેમ્બર હતા, જ્યાં 10 વર્ષથી તો બધું જ અમારા સરપંચથી લઈને રાષ્ટ્રપતિ સુધીની સરકાર હતી, છતાંય સાંસદ શું કરી લીધું? કેમ કે તેમના પાસે ત્રેવડ નહીં હતી. આપણા પાસે ત્રેવડ છે, કાબિલિયત છે. એમના પાસે સરકાર પાસે કેવી રીતે કામ કરાવવાનું, પ્રશાસન પાસે કેવી રીતે કામ કરાવવાનું, એ મારા પાસે પદ્ધતિ છે, મારા પાસે તેવડ છે, હું કામ કરીને બતાવીશ.
ઉમેશભાઈ, ખાસ કરીને એક સવાલ પણ છે, લોકો કહેતા હોય છે કે ભાજપ છે તે નરેન્દ્ર મોદીના ચહેરાને જોઈને મતદાન કરતા હોય છે. ભાજપ કોઈ સ્થાનિક ચહેરો હોય ઉમેદવારને જોતા નથી, પરંતુ મોદીના ચહેરાને જોઈને મતદાન કરતા હોય છે. દીવ દમણના લોકોના મગજમાં તો એવું શું આવી ગયું કે ભાજપ ભૂલી ગયું, કોંગ્રેસ ભૂલી ગયું ને અપક્ષ ઉમેદવારને મત આપવા પડ્યા, તો તેના મગજમાં શું મુદ્દો હતો?
એકચ્યુઅલમાં દમણ દીવની જનતા છે ને એટલી બધી દુઃખી અને એટલી બધી પરેશાન હતી. લાસ્ટ 8 વર્ષમાં લોકો ઉપર એટલા અત્યાચાર કર્યા, એટલા ત્રાહિત કરી દીધા, લોકોની ઘરો છીનવી લીધા, મકાનો તોડી નાખ્યા, લોકોની જમીનો છીનવાઈ ગઈ, રોજગારો છીનવાઈ ગયા, અને સત્તા પક્ષ એટલો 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 નિષ્ફળ ગયો કે પ્રશાસનના દરેક વટહુકમોને, મનસ્વી ફેસલાઓને સર્વ ઝુકાવીને એ લોકો માની લીધા. સાંસદ લાલુભાઈ તો એક કઠપુતળીની જેમ પ્રશાસનની વાહવાહી કરતા હતા. જ્યારે લોકો દુઃખી થતા, પીડિત થતા, ત્યારે સાંસદજી પ્રશાસનના ઘૂંટણે બેસીને તેમના જી હજુરી કરતા. અને ભારતીય જનતા પાર્ટીનું શાસન લોકોને દુઃખી કરવામાં કોઈ કસર નહીં છોડી. અને કોંગ્રેસ પણ જ્યારે વિપક્ષની ભૂમિકામાં તેમણે હોવું જોઈતું હતું, પ્રજાના પ્રશ્નો માટે એમણે બોલવાનું હતું, ત્યારે તે પણ વિફળ રહ્યા. જેના થકી લોકોને આ બંને પાર્ટીઓ ઉપર ખૂબ જ નફરત થઈ હતી અને ભારતીય જનતા પાર્ટી ઉપર એ લોકોને ખૂબ જ આક્રોશ હતો. એવામાં મારા દ્વારા દરેક સમસ્યાઓ પર મારી અવાજ આવતી, લોકોના પ્રશ્નોની વાચા આપવાની કોશિશો થતી, હું સતત લોકોના સંપર્કમાં રહેતો. એટલે લોકોને મારા પ્રત્યે એક લાગણી તો હતી જ કે આ ઉમેશભાઈ કમસે કમ લોકો માટે બોલે તો છે, લડે તો છે, સતત લોકો સાથે રહે તો છે. અને એ પ્રેમના કારણે લોકોને મારા પર વિશ્વાસ વધ્યો અને એ લોકોએ જોયું કે ઉમેશ પટેલ આપણા માટે બોલશે, લડશે અને આપણે આપણા હકો અને અધિકારોની રક્ષા કરશે. એટલે એ લોકોએ મારા પર વિશ્વાસ મૂકીને મને આ બધી જવાબદારી સોંપી છે. એટલે કહેવાય કે મોદીજી જેમ બ્રાન્ડ છે તેમ ઉમેશ પટેલ પણ દમણ દીવનો બ્રાન્ડ છે.
ઉમેશભાઈ, થોડાક સમયમાં, થોડાક દિવસની અંદર તમે સાંસદ તરીકે શપથ ગ્રહણ કરશો, ત્યારબાદ દમણ અને દીવ માટે શું પહેલાં મુખ્ય શું કાર્ય કરશો?
દમણ દીવમાં પહેલો જ મુખ્ય મુદ્દો કે ત્યાંથી તાનાશાહની વિદાય, દમણ દીવમાં તાનાશાહી મુક્ત વાતાવરણ ઊભું કરવું, શાસન ઊભું કરવું અને લોકશાહીની સ્થાપના કરવી, એકમાત્ર ઉદ્દેશ.
વિકાસ માટે?
વિકાસ તમે જોજો, આ તાનાશાહ જશે એટલે વિકાસ વિકાસ થશે ને દરેક ક્ષેત્રમાં વિકાસ કરશું. કામ કરવા માટેની આપણા પાસે શક્તિ હોવી જોઈએ અને કાબેલિયત હોવી જોઈએ અને તે મારામાં છે.
અંતિમ સવાલ કરવો છે ઉમેશભાઈ, અપક્ષ ઉમેદવાર છો, કોઈ પક્ષમાંથી આપને કોઈ અત્યાર સુધીમાં કોઈ કોલ આવેલો?
ને બંને પક્ષ પાર્ટીઓમાંથી મને કહેવાઈ રહ્યું છે કે તમે સમર્થન કરો. મેં કહ્યું છે કે ભાઈ, હું એકલાનો ફેસલો મારો હું લઈ શકતો નથી. મારે મારા કાર્યકર્તાઓ જોડે, સમાજના વિવિધ આગેવાનો જોડે મારે મુલાકાતો કરવી પડશે, કેમ કે લોકોએ મને મેન્ડેટ આપ્યું છે મારા પર વિશ્વાસ રાખીને. હું એકલો નિર્ણય નહીં કરી શકું. દમણ દીવની જનતાઓને ભાવનાઓનો ખ્યાલ રાખીને, દમણ દીવના હિતનો ખ્યાલ રાખીને હું નિર્ણય લઈશ અને જે દમણ દીવ માટે યોગ્ય હશે એ જ હું કરીશ.
જી હા દોસ્તો, આ હતા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ, જેઓ અહીંયા જંગી બહુમતી લીડથી એટલે કે 6000ના માર્જિનથી તેઓ જીત્યા છે. પરંતુ આ જીત છે તે આસાન ન હતી, પરંતુ અહીંયા દીવ દમણના લોકોના મગજમાં અહીંયા જે ખાસ કરીને જે વિકાસના કામો છે તે થયા નથી. રોડ રસ્તા અને ડિમોલેશનની જે પ્રક્રિયા હતી તેના લીધે અહીંયા દીવ દમણની જનતા છે તે ત્રાહિમામ પોકારી ગઈ હતી અને ભાજપ અને કોંગ્રેસને એક બાજુ મૂકી દીધો અને અહીંયા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે તેઓએ વિજેતા બનાવ્યા છે. ધન્યવાદ.